કાકડી તાલુકાની જાગીરદાર રાજપૂત સમાજની ગુરુ ગાંધીવા દેવદરબાર જાગીર મઠ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે રાજપુર સમાજ સહિત અન્ય લોકોએ ગુરુવંદના કરી સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને દરેક વ્યક્તિ પોતાના ગુરુદ્વારે પહોંચીને પોતાના ગુરુના ચરણ સ્પર્શ કરી કુમકુમ તિલક કરી દંડવર્ત પ્રણામ કરી ગુરુ ગોવિંદોને

ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા કાકડી તાલુકાના દેવદરબાર જાગીર મઠ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિશેષ ગુરુ પૂજન કરી શ્રી એક હજાર આઠ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુને ગુરુવંદના કરી અને આશીર્વાદ લીધા ત્યારબાદ કાકરે તાલુકાના ગંગાથળી જાગીર મઠ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે શ્રી ખજરાટ મહંત શ્રી જગદીશપુરી બાપુના આશીર્વાદ લીધા અને કુવારવા ખાતે આવેલ શ્રી રાજવિદ્યા ગુરુજનોને સાલું ઢાળી સન્માન કર્યું અને આશીર્વાદ લીધા આમ કાકરે તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિશેષ કરી હોમ હવન પૂજા અર્ચના વંદના આરતી કરી ગુરુ ભક્તોએ લ્હાવો લીધો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરે તાલુકાના અકોલી ખાતે આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે પૂજારી જળારામ જોશી અને શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિરના પૂજારી રાજુગીરી ગોસ્વામી દ્વારા ભજન સત્સંગનો કાર્યક્રમ રાખી ગુરુ વંદના કરી અને શ્રી રાધા કૃષ્ણ મંદિરના સ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમી દાસજી મહારાજની મૂર્તિને કુમકુમ તિલક કરી ચોખા ચૂંટાડી ફૂલ અર્પણ કરી ઉપસ્થિત સૌ ભાવિ ભક્તો દ્વારા ગુરુ પૂજન કરી આશીર્વાદ લીધા અને પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી આમ સમગ્ર કાંકરેજ તાલુકામાં દરેક ધાર્મિક સ્થળ અને દેવ મંદિરોમાં તેમજ મઠોમાં ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે રંગે ચંગ ઉજવણી કરવામાં આવી આજના પ્રસંગે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તજનોને કોઈ સંદેશ ગુરુ પૂર્ણિમાના શુભ પ્રસંગે સમગ્ર હિન્દુ ધર્મ સંસ્કૃતિમાં આપણે ત્યાં ગુરુનું મહત્વ રહેલું છે આજના શુભ દિવસે સૌ ગુરુ ભક્તજનોને શુભકામનાઓ પાઠવું છું કે આપણા સર્વશ્રીમાન ઈશ્વરના આશીર્વાદથી આપ સૌનું જીવન સુખી અને સમૃદ્ધ બની રહે સૌના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની અપાર વૃદ્ધિ થાય એવી ગુરુ પૂર્ણિમાના દિવસે શુભકામનાઓ થેન્ક યુ સર રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ